ભાવનગરમાં રથયાત્રાને લઈને પોલીસે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું. ભાવનગર પોલીસ દ્વારા રથયાત્રાને લઈ અને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી 7 જુલાઈના રોજ નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અને ભાવનગર પોલીસ એલર્ટ પર છે. શહેરના ગંગાજળિયા પોલીસ મથકના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. મોડી રાત્રિના શહેરના ઘોઘા ગેટથી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રથયાત્રાના સંવેદનશીલ રૂટ પર પોલીસે હાથ ધર્યું ફૂટ પેટ્રોલિંગ. ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ આગામી અષાઢી બીજના તારીખ 7 જુલાઈ રવિવારના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા, 39મી રથયાત્રા યોજાશે. આ માટે આજે ધ્વજારોહણ સાથે કાર્યાલય ખુલ્લું પણ મૂકવામાં આવ્યું હતું. ભાવનગરમાં સમગ્ર સૌરાષ્ટ્રની પ્રથમ અને ગુજરાતમાં બીજા નંબરે આવતી રથયાત્રા માટે દિવસો અગાઉથી તૈયારીઓ કરવામાં આવે છે. સ્વ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની 39મી ભવ્ય રથયાત્રા અષાઢી બીજના 7 જુલાઈના રોજ આયોજન કરવામાં આવેલ છે, જે પરંપરાગત રીતે 18 કિલોમીટરના માર્ગો પર ફરશે. જ્યારે આ રથયાત્રા કોઈ વિના વિઘ્ને અને કોઈ પણ પ્રકારના અસામાજિક કાર્યો વિના પૂરી થાય તે માટે ભાવનગર પોલીસ દ્વારા સઘન કાર્યવાહી અગાઉથી જ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ભાવનગર પોલીસે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું.
રથયાત્રાની ભાવનગર શહેર ખાતે ઉજવણી થનાર છે, જે ઉજવણીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવનાર છે. એના અનુસંધાને આજરોજ સિટી વિસ્તારના તમામ પોલીસ અધિકારી, કર્મચારી અને ડી સ્ટાફના જવાનો તથા એલસીબી, એસઓજીના અધિકારી અને કર્મચારીઓ સાથે સી ડિવિઝન ગંગાજળિયા વિસ્તારનો રથયાત્રાનો જે રૂટ છે, એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં આવતા ધાબા point, deep point, communal point તથા ઇલેક્ટ્રિસિટી કે કોઈ પણ અન્ય કેબલ જે રથયાત્રા દરમિયાન નડી શકે એવી શક્યતાઓ છે, એ બાબતે એક પ્રાથમિક એનાલિસિસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવેલું છે.